સંકલન અને સ્થાયી સમિતિની બેઠકમાં વિવિધ છ દરખાસ્તો મંજૂર. ગઈકાલે સંકલન અને સ્થાયી સમિતિની બેઠકમાં છ દરખાસ્તો મંજૂર. ગઈકાલે સંકલન અને સ્થાયી સમિતિની બેઠકમાં સભાસદો અને ચેરમેન બંને વચ્ચે બોલાચાલી. સભાસદોની ચેરમેનની ઉગ્ર રજૂઆત, અધિકારીઓ સાંભળતા નથી.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં નવ પ્રપોઝલ ચડાવવામાં આવી હતી. એમાંથી એક પ્રપોઝલ નામંજૂર, એક પ્રપોઝલ પરત અને એક પ્રપોઝલ મુલતવી રાખવામાં આવી છે. ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા છાણી ગામતળ સિટી સર્વે નંબર સાતસો ઓગણપચાસની ઉત્તરે પમ્પિંગ સ્ટેશન સુધી ટ્રાફિકના વધતા ભરાણને લીધે અઢાર મીટર પહોળાઈના રસ્તા રેસા જીપીએમસી એક્ટ ઓગણીસો ઓગણપચાસની કલમ બસો દસ એક હેઠળ મંજૂર કરવાની કમિશનરશ્રીની જે દરખાસ્ત હતી એને મંજૂર કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં પાણી પુરવઠા શાખા દ્વારા પંચોતેર લાખની મર્યાદામાં કોન્ટ્રાક્ટ બેઝ વાર્ષિક ઇજારાથી ઓપરેટર અને મજૂર લેવાના કામે લોએસ્ટ ઇજારદાર વાઇટલ ફેસિલિટીઝ પ્રાઇવેટ લિમિટેડને છસો છપ્પન રૂપિયા પ્રતિદિન, અનસ્કિલ્ડ માનવદિન મજૂર માટે છસો અઠ્યાવીસ રૂપિયા પાંસઠ પૈસાના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. કપુરાઈ ટાંકી ખાતે જે એસટી પેનલ અગિયાર અગિયાર કેવીની એસટી પેનલ લગાડવાની છે, જે જૂની અને જર્જરિત થઈ ગઈ, તે બદલવાના કામને સત્યાવીસ લાખના ખર્ચ વત્તા જીએસટી સાથે મંજૂરી આપવામાં આવી છે. ડ્રેનેજ વરસાદી પ્રોજેક્ટ શાખા દ્વારા સુસેન સર્કલ તરફ જતા રસ્તે, તરસાલી સુસેન તરફ જતા રસ્તે આનંદબાગ સોસાયટી પાસે જે મુખ્ય ડ્રેન નળિકામાં ભંગાણ પડ્યું હતું, એ સ્ટ્રક્ચર શ્રીના કામને જાણમાં લેવામાં આવ્યું છે. કામનો ખર્ચ ચાર લાખ ત્રાણું હજાર સાતસો એકવીસ રૂપિયા વત્તા જીએસટી હતો. પ્રેસ વિભાગ દ્વારા એ ફોર કોપિયર પેપર લેવા અને એફએસ કોપિયર પેપર લેવાના કામને પાંચ લાખ ત્રણ હજાર પાંચસો રૂપિયાના કામને અગિયાર પોઈન્ટ ચાર ટકા ઓછાના ભાવપત્રને ટોટલ ઓગણીસ લાખ બાવન હજાર પાંચસોના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર દ્વારા ટાયર ટ્યુબની અને ફ્લેપની ખરીદી કરવા માટેના કામને સત્યાવીસ લાખ સોળ હજારના ભાવ સાત પોઈન્ટ સાત ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. મ્યુનિસિપલ સેક્રેટરીની કચેરીમાં લીધેલા ઝેરોક્સ કોપિયર પ્રિન્ટર મશીનની ખરીદ કરવા માટે ટોનર, ઇંક કાર્ટ્રીજ વગેરે ખરીદ કરવાની કોઈપણ પ્રકારના એન્યુઅલ સર્વિસીસ અને કોઈપણ પ્રકારના મેન્ટેનન્સના બિલોને મંજૂરી કરવા માટે મ્યુનિસિપલ સેક્રેટરી તરફથી આવેલી ભલામણને ના મંજૂર કરવાનું ઠરાવવામાં આવે છે. કમાટીબાગ પક્ષીઘરથી લાયન ટાઈગર એન્ક્લોઝર તરફ આવેલા જૂના બ્રિજને સમાંતર નવીન ફૂટઓવર બ્રિજ બનાવવાના, જે આઇકોનિક બ્રિજ બનાવવાનો હતો, એ કામ ચૌદ કરોડ બાસઠ લાખ એકસઠ હજાર સાતસો પંચ્યાસી રૂપિયાના કામને પરત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા પ્રધાનમંત્રી ઇલેક્ટ્રિકલ બસ સેવા સ્કીમ અંતર્ગત ગોત્રી ટીપી સાઠ એફપી બસો પાંચ ખાતે ઈ ચાર્જિંગ સ્ટેશન બનાવવાના કામને મુલતવી રાખવાનું નક્કી કરવામાં આવ્યું.